હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે પૂરીની વેરાયટી લઈ આવ્યા છીએ. હવે પૂરી આપણે ઘઉંના લોટની બનાવીએ છીએ, મેંદાના લોટની પણ બનાવીએ છીએ. તો આજે આપણે જુવારના લોટની પૂરી બનાવશું. જુવાર ખાવામાં બહુ ઠંડી હોય છે, પચવામાં સરળ હોય છે અને જે હેલ્થ કોન્શિયસ હોય છે, જે અત્યારે ડાયટને કરે છે, એના માટે પણ જુવાર બહુ સારી છે. તો આપણે જુવારમાંથી પૂરી બનાવશું. તેના માટે સામગ્રી બતાવી દઉં. કાળા તલ છે, વ્હાઈટ તલ છે, જીરું છે, મીઠું છે, મરી છે અને તેલ છે. હવે તમને આમાં ઉમેરવું હોય તો તમે આમાં કસૂરી મેથી ઉમેરી શકો છો, લીલી મેથી ઉમેરી શકો છો અને જે મસાલા ઓરેગાનો છે, ચીલી ફ્લેક્સ છે એ ઉમેરવા હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. સાઈડમાં મેં તેલ ગરમ કરવા મૂક્યું છે અને આ છે જુવારનો લોટ. હવે જુવાર છે એ એકદમ સરસ બજારમાં લોટ તૈયાર મળે જ છે અને તમને દળાવવું હોય તો તમે દળાવી પણ શકો છો. તો અત્યારે આપણે થોડા કાળા તલ લેશું ને તલ પણ તમને ખબર જ છે કે તલમાં પણ કેટલું વિટામિન અને પ્રોટીન હોય છે, કેલ્શિયમ હોય છે તલમાં. કાળા અને વ્હાઈટ તલ લીધા છે, જીરું છે, અજમું છે. અજમો હું લેતા ભૂલી ગઈ હતી. અજમાને આવી રીતે હાથમાં મસળી અને પછી એમાં નાખવાનું હોય છે, એનો સુગંધ બહુ સરસ આવે છે. ટેસ્ટ પ્રમાણે મીઠું અને મરી છે એ આપણે પછી લગાવવાની છે ઉપર. અંદર નાખવી હોય તો તમે કચરી વાટીને નાખી શકો છો, પણ આપણે થોડુંક એનું ડેકોરેશનમાં લેશું ઉપર. તેલ છે થોડુંક. આ પૂરીને વણવાની નથી હોતી, એ હાથેથી થેપીને થઈ જાય છે અને એકદમ સરસ ફરસી પૂરી આપણે બનાવીએ છીએ ને એવી જ સરસ બને છે. મેં તેલ પણ સાઈડમાં ગરમ કરવા મૂકી દીધું છે. અત્યારે મેં મેથી નથી લીધી, તમને લેવી હોય તો તમે મેથીનો ઉપયોગ પણ કરી શકો છો. થોડું થોડું પાણી લઈ અને આપણે એમાં લોટ બાંધી લઈએ એનું. બહુ ઢીલું પણ નહીં અને બહુ કડક પણ નહીં, એવું આપણે લોટ બાંધવાનું છે. થોડું થોડું પાણીની જરૂર પડશે એટલું આપણે. તમે જોઈ શકો છો લોટ સરસ બંધાઈ ગયું છે આપણું. આવી રીતે લોટ બંધાય એવી રીતનો લોટ આપણે બાંધવાનો છે. મને લાગે છે એકાદ ચમચી હજી પાણીની જરૂર પડશે.
કેમ કે જુવારમાં જેટલું પાણી નાખો ને એટલું પીતું જાય છે. હવે આપણું લોટ બંધાઈ ગયું છે. હવે આપણે એમાંથી નાની નાની આવી રીતે પૂરી વણી લેવાની છે. હાથેથી જ વણવાની જરૂર નથી, કારણ કે આ વણાશે પણ નહીં, એની કોર તૂટી જાય છે. તો આવી રીતે પૂરી બનાવી અને એનામાંથી એક એક મરી આપણે લગાવી દેવાની છે, કેમ કે આ પૂરી વણાતી નથી. આવી રીતે થેપી આપણે બધી પૂરી વણી લઈએ. તો આપણે બધી પૂરી કરી લીધી છે અને એને બહુ જાડી નથી રાખવાની, મીડિયમ જ રાખવાની છે. હવે આપણે એને તળી લઈશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણું તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. પહેલાં તેલને ગરમ કરી અને એને મીડિયમ કરી નાખવાનું છે. બહુ જો હુંફાળું, બહુ ઉકળતું તેલ હશે ને તો પૂરી ઉપરથી તળાઈ જશે અને અંદર કાચી રહી જાય છે. જે લોકો મેંદો નથી ખાતા ને એના માટે આ બહુ જ સરસ પૂરી છે. પહેલાં એકવાર એને થોડીક વાર તળાવા દેશું, પછી જોઈને પલટાવશું. એકદમ ક્રિસ્પી પૂરી થશે અને મેંદાની પૂરી કરતાં પણ સરસ થાય છે. તો પહેલાં એકવાર એને તળાવા દઈએ. એક સાઈડ તળાઈ જશે ને પછી આપણે એને ઉથલાવી નાખશું. તમે જોઈ શકો છો ઉપર આવવા લાગી છે. હવે આપણે એને ધીમે ધીમે ઉથલાવી નાખીએ. હવે એને ધીમા તાપે ક્રિસ્પી થાય એવી આપણે એને તળી લેવાની છે. તો આપણે પૂરીને તળાવા દઈએ. તો આપણી પૂરી સરસ તળાઈ રહી છે. ફરીથી એકવાર આપણે પલટાવી લઈએ એને. તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ છે અને તૂટતી પણ નથી અને મોણ નાખવાથી એકદમ સોફ્ટ અને ક્રિસ્પી પણ થાય છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થાય છે. એવી જ રીતે આપણે બાજરીના વડા પણ આગળ અપલોડ વિડીયો કરેલો છે, તમે જોઈ શકો છો. તો આપણે તળી લેશું પહેલાં પૂરીને. તમે જોઈ શકો છો આપણી પૂરી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને ગોલ્ડન પણ થઈ ગઈ છે. ઉપરથી પણ ક્રિસ્પી છે અને અંદરથી પણ સરસ તળાઈ ગઈ છે. તો આપણે એને કાઢી લેશું. જરાક ઉપર ગોલ્ડન કલર કરીને કાઢી લેશું.
એકદમ ક્રિસ્પી અને એવી સરસ બની છે ને, એકવાર તમારા ઘરે બનાવશો ને તો વારે વારે આ પૂરી તમે બનાવશો. અને બનાવીને જેમ ફરશી પૂરી સ્ટોર કરી શકીએ છીએ એમ આને પણ સ્ટોર કરી શકાય છે અને બહુ તેલ પણ નથી રહેતું એમાં. આપણે એને કાઢી લઈએ. એવી જ રીતે આપણે બીજી પૂરી પણ તળી લઈએ. જુવારના રોટલા પણ આપણે વિડીયો આગળ અપલોડ કરેલું છે અને જુવારના લોટનું ખીચું પણ આપણે બનાવ્યું છે, તે પણ તમે જોઈ શકો છો. એવી જ રીતે આપણે બીજી પણ તળી લઈશું પહેલાં પૂરી. તો તમે જોઈ શકો છો આપણી બધી પૂરી સરસ તળાઈ ગઈ છે. તો આપણે લઈ લઈશું એને. કોઈ પણ વસ્તુ તળતા હોઈએ ને, જ્યારે આપણે બહાર લેતા હોય ને ત્યારે ગેસ ક્યારે બંધ નહીં કરવાનો. જો ગેસ બંધ કરશો ને તો તેલ ઠંડુ થઈ જશે અને એ વસ્તુમાં તેલ ભરાઈ જાય છે. એટલે પહેલાં બધી વસ્તુ આપણે બહાર લઈ લેવાની. કોઈ પણ જાતની વસ્તુ, પૂરી તળતા હો, ભજીયા તળતા હો કે ગમે એ કાંઈ પણ તળાઈ જાય, બધું બહાર નીકળી જાય પછી જ ગેસ બંધ કરવાનું. એ ટીપ યાદ રાખજો, એટલે તમારી વસ્તુમાં તેલ ક્યારે નહીં ભરાય. તો આપણે સર્વ કરી લઈશું. તો આપણે પૂરી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, આપણે એને સર્વ કરી લઈએ. હું ચા લવર છું એટલે મેં ચા સાથે સર્વ કરી છે. તમને જેની સાથે ભાવતી હોય, દહીં છે કે કોફી છે કે દૂધ છે, એની સાથે તમે લઈ શકો છો. એકદમ સરસ બની છે, ક્રિસ્પી કરારી એવી. હું તમને એક તોડીને પણ બતાવું છું. બહુ જ ગરમ છે હમણાં. ઠંડી કરી અને તમે એને સ્ટોર કરી શકો છો. બિસ્કિટ જેવી લાગે છે ખાવામાં. છોકરાઓને સ્કૂલમાં નાસ્તાના ડબ્બામાં પણ આપી શકો છો. ઘરે ગેસ્ટ આવે તો સર્વ કરી શકો છો. અને દિવાળીના નાસ્તામાં કંઈક નવી વેરાયટી જોતી હોય તો પણ તમે આ પૂરી બનાવી શકો છો. એકદમ ટેસ્ટી એવી પૂરી તૈયાર છે. આ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને કરારી બની છે. મેંદાની પૂરી હોય એવી જ બની છે અને તેલ પણ બહુ નથી રહેતું. તો મેં ચા સાથે સર્વ કરી છે, તો તમે જેના સાથે ભાવતી હોય એના સાથે સર્વ કરી શકો છો અને એમ જ પણ તમે એને સર્વ કરી શકો છો. અને આ પૂરી એવી છે કે તમે એને સ્ટોર કરીને ડબ્બો ભરીને રાખી પણ શકો છો અને ક્યાંક ચાટ પૂરીની વેરાયટી બનાવો છો એનામાં પણ ઉપયોગ કરી શકો છો. તો ચોક્કસ આ રેસીપી તમારા ઘરે બનાવજો, બધાને ભાવશે અને બધાને મારા જય માતાજી.